Dharmendra માટે ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે ઓગણીસો ને સાહીઠમાં એમને હોલિવૂડમાંથી ઓફર કરવામાં આવેલી હતી, કારણ કે ઇંગ્લિશ હીરો જેવા દેખાતા હતા. પરંતુ એ વખતે એમણે હોલિવૂડની ઓફર નકારેલી અને એ વખતે એમણે એવું કીધેલું હતું કે ના, મારે ભારતની અંદર જ બોલિવૂડની અંદર કામ કરવું છે અને આગળ વધવું છે. બોલિવૂડના હીમેન તરીકે જાણીતા ધર્મેન્દ્ર હવે રહ્યા નથી. તેઓ નેવું વર્ષની ઉંમરના હતા અને છેલ્લા કેટલાક દિવસથી બીમાર ચાલતા હતા. આમ તો ધર્મેન્દ્ર પોતે જાટ સમુદાયમાંથી આવતા હતા, એટલે આમ મજબૂત બાંધો અને મજબૂત શરીર અને તંદુરસ્ત હતા, પરંતુ નેવું વર્ષની ઉંમરે તેઓ હવે થોડાક થાકી ગયા હતા એવું છેલ્લા કેટલાક સમયથી દેખાતું હતું અને આજે એમણે આ દુનિયા છોડી દીધી છે, જેને કારણે બોલિવૂડને એક મોટો ઝટકો મળ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. આમ તો બોલિવૂડની અંદર ધર્મેન્દ્ર વિશે મોટા ભાગના લોકો જાણે છે કે એક સદાબહાર અને રંગીલા કલાકાર તરીકે એમની એક ઇમેજ હતી, પરંતુ ઘણી બધી એવી કેટલીક બાબતો છે જે કદાચ તમે એમના જીવન વિશે નહીં જાણતા હો, તો એ હું તમને આજે બતાવીશ કે ધર્મેન્દ્રનું સાચું નામ છે ધર્મસિંહ દેઓલ અને તેઓ એક્શન ફિલ્મોને કારણે હીમેન તરીકે જાણીતા હતા અને ગરમ ધરમ તરીકે પણ એમને ઓળખવામાં આવતા હતા. ધર્મેન્દ્રનો જન્મ આઠ ડિસેમ્બર ઓગણીસો ને પાંત્રીસની અંદર પંજાબના લુધિયાણા જિલ્લાના સાહનેવાલ ગામની અંદર થયો હતો અને એમના પિતા શિક્ષક હતા કિશનસિંહ અને એમના માતા સતવંત કૌર ગૃહિણી હતા. ધર્મેન્દ્ર પોતે પોતાની કેરિયર બનાવી, કારણ કે એમના પિતા કિશનસિંહ દેઓલનું નામ એટલું બધું જાણીતું નથી. ધર્મેન્દ્રની જે કટ કાઠી હતી એ એકદમ મજબૂત અને બહુ જ હેન્ડસમ દેખાતા હતા, એટલે ઓગણીસો ને સાહીઠની અંદર દિલ ભી તેરા હમ ભી તેરા એ ફિલ્મથી એમણે બોલિવૂડની અંદર ડેબ્યુ કર્યું ડેબ્યુ કર્યું હતું. પરંતુ એમને લોકો ઓળખવાના ત્યારથી શરૂ થયા જ્યારે શોલે ફિલ્મ આવી, કારણ કે શોલેની અંદર ધર્મેન્દ્રએ વીરુની જે ભૂમિકા ભજવેલી એ આજની તારીખે પણ લોકો યાદ કરે છે. ધર્મેન્દ્ર અને અમિતાભની જોડીએ આ ફિલ્મની અંદર જબરજસ્ત તહેલકો મચાવી દીધેલો અને એની અંદર બી ખાસ કરીને જ્યારે ધર્મેન્દ્ર બે બાબતમાં બહુ જ મશહૂર થઈ ગયા હતા. એક તો ટાંકી પર ચડીને જે ડાયલોગ મારેલો હતો કે હમ ભી તૈયાર બસંતી ભી તૈયાર, અને હેમા માલિનીને ઝાડ પાછળથી જે કોમેડી કરી છે. આ બધી બાબતોને લીધે શોલે પછી ધર્મેન્દ્રનું નામ વધારે ઉચકાયું અને એ સિવાય બી ઘણી બધી ફિલ્મો એમણે કરી છે. આમ તો બોલિવૂડની અંદર એમણે ત્રણસો જેટલી ફિલ્મ કરી છે, પરંતુ અમુક જેટલી જાણીતી ફિલ્મો છે, ચુપકે ચુપકે, સીતા ઔર ગીતા, ધર્મવીર, અંકુશ, રફુચક્કર, બંદીલી બંદીની, યમલા પગલા, દીવાના, આવી અનેક ફિલ્મોની અંદર ધર્મેન્દ્રએ કામ કર્યું છે. પરંતુ ધર્મેન્દ્ર ઘણી બધી છોકરીઓના દિલ પર રાજ કરતા હતા, કારણ કે એકદમ હાઇટ બોડી અને એકદમ હેન્ડસમ અને તંદુરસ્ત કલાકાર તેઓ હતા. એમને ઓગણીસો ને સત્તાણુંની અંદર Filmfare life time achievement award મળેલો અને બે હજાર બારમાં એમને પદ્મભૂષણ એવોર્ડથીની નવાજેશ કરવામાં આવેલી હતી. એમની જે પર્સનલ લાઈફ છે એમાં એમણે બે વખત લગ્ન કરેલા છે. ઓગણીસો ને ચોપનમાં એમણે પ્રકાશ કૌરની સાથે સૌથી પહેલાં લગ્ન કરેલા અને પ્રકાશ કૌરને સાથેના જે સંતાનો છે એમાં સની દેઓલ, બોબી દેઓલ, વિજેતા, અજીતા, એટલે પ્રકાશ કૌરના ચાર સંતાનો. અને એ પછી બીજા લગ્ન બોલિવૂડની બહુ જ જાણીતી અભિનેત્રી હેમા માલિની સાથે કરેલા અને એના હેમા માલિનીના બે સંતાનો છે, એક ઈશા દેઓલ અને અહાના દેઓલ. ધર્મેન્દ્ર જે ઓગણીસો ને સાહીઠથી શરૂઆત કરી અને અત્યારે નેવું વર્ષની ઉંમરના હતા, પરંતુ આમ છતાં પણ ફિલ્મોની અંદર એક્ટિવ હતા. બે હજાર ચોવીસમાં તેરા ક્યા હોગા લવલી એ ફિલ્મની અંદર કામ કર્યું અને એમના સંતાનો સની બોબીની સાથે પણ ઘણી બધી ફિલ્મોમાં એમણે કામ કર્યું. ધર્મેન્દ્ર માટે ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે ઓગણીસો ને સાહીઠમાં એમને હોલિવૂડમાંથી ઓફર કરવામાં આવેલી હતી, કારણ કે ઇંગ્લિશ હીરો જેવા દેખાતા હતા, પરંતુ એ વખતે એમણે હોલિવૂડની ઓફર નકારેલી અને એ વખતે એમણે એવું કીધેલું હતું કે ના, મારે ભારતની અંદર જ બોલિવૂડની અંદર કામ કરવું છે અને આગળ વધવું છે. તો એ વખતે ઓગણીસો સાહીઠના દાયકામાં હોલિવૂડની ફિલ્મમાં ઓફર મળવી એક મોટી વાત હતી, પરંતુ એ વાત ધર્મેન્દ્રએ નકારેલી. ધર્મેન્દ્ર માટે એક બહુ ઓછી જાણીતી વાત એ છે કે એમને હેમા માલિની સાથે પ્રેમ હતો, પરંતુ પ્રકાશ કૌરને છૂટાછેડા નહોતો આપેલા અને હિન્દુ ધર્મ હિન્દુ ધર્મના કાયદા મુજબ તેઓ બીજા લગ્ન કરી શકે એમ નહોતા. તો એમણે એવું કહેવાય છે કે હેમા માલિની સાથે લગ્ન કરવા માટે ઇસ્લામ ધર્મ અપનાવેલો અને એમનું નામ બદલીને દિલાવર દિલાવર ખાન કેવલ કિશન રાખી દીધેલું અને એ પછી ઓગણીસો ને એંસીની અંદર ધર્મેન્દ્રએ હેમા માલિની સાથે લગ્ન કરેલા હતા. ફિલ્મોની સાથે સાથે એવું પણ કહેવાય કે ધર્મેન્દ્રને ખેતીનો બહુ જબરજસ્ત શોખ હતો અને એટલા માટે તેઓ મુંબઈથી લોનાવલા પોતાના ફાર્મ હાઉસ પર ગયા હતા અને એમની પંજાબમાં પણ પોતાનું ફાર્મ હાઉસ છે કે જ્યાં પોતે જાતે ટ્રેક્ટર ચલાવીને ઓર્ગેનિક ખેતી કરે છે. અને અત્યાર સુધી ઘણી બધી વખત એમની એવી પણ તસવીરો સામે આવી હતી કે એમના ફાર્મ હાઉસમાં ટ્રેક્ટરમાં બેસીને ખેતી કરતા હોય. અઠ્યાસી નેવ્યાસી વર્ષની વયે પણ આ માણસ ખેતીનું કામ કરતો હતો. ધર્મેન્દ્ર માટે એવું કહેવાય કે એ એકદમ રંગીન મિજાજના કલાકાર હતા અને ચહેરો એમનો એકદમ હંમેશા હસતો રહેતો હતો. એમને બે પત્ની દ્વારા છ બાળકો અને ટોટલ અત્યારે તેર પૌત્ર પૌત્રી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.